નવા વર્ષના જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો, આજે આપણે તમાકુની અંદર પોણી વાર્યું છે, બરાબર. આ જુઓ, સવારે આપણે સવા આઠ વાગે જેવી લાઇટ આવી હતી, બરાબર. તમાકુની અંદર પાણી વારી દીધું છે. તો મિત્રો, આપણે તમાકુની અંદર એક એસિડ લાવ્યા છીએ, બરાબર. એસિડ તો આપણે ઘણા પ્રકારનો આવે, સલ્ફ્યુરિક એસિડ આવે, ફોસ્ફોરિક એસિડ આવે, હ્યુમન એસિડ આવે, fulvik acid આવે, બરાબર. એમાંનો આપણે એક એસિડ લાવ્યા છીએ, fulvik acid, બરાબર. તમે તમને બતાવી દઉં હું આપણે. તો જો મિત્રો, આપણો fulvik acid સારી. આ એસિડનું કામ છે કે આપણે છોડ આપણા તમાકુમાં જે ખાતર નાખ્યું હોય, કે સલ્ફેટ ખાતર નાખ્યું હોય, યુરિયા ખાતર નાખ્યું હોય, ડીએપી નાખ્યું હોય, કોઈ કીટ નાખી હોય, બરાબર, કોઈ પણ પ્રકારનું આપણે તમાકુની અંદર ખાતર નાખ્યું હોય, તો આ એસિડનું કામ છે કે આપણે જે ખાતર તમે નાખ્યું છે એ ખાતર આપણે તમાકુના છોડ સુધી પહોંચાડે, બરાબર. તમાકુના છોડની વૃદ્ધિ કરો અને જમીનની પીએચ સચવાઈ રહે, બરાબર. જુઓ તમાકુ, આપણો આ એસિડનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે? તો જો આપણે વીઘા પ્રમાણે નાખવાનું છે, બરાબર. વીઘામાં આપણે પાંચસોથી સાતસો મિલીલીટર વાપરવાનું છે, બરાબર. લીટરમાં ત્રણસો ગ્રામ, ત્રણસો મિલીલીટર જેટલું ઓછું વાપરવાનું. તો આપણે પાંચ લીટર જેવું લાવ્યા હતા, કારણ કે આપણે ત્રણ વીઘા જેવી ટોટલ તમાકુ છે, બરાબર. તો આનો વાપરવાનો ઉપયોગ કઈ રીતે કરવાનો કે જો એક નાનું ડબલું લેવાનું છે, બરાબર. આ ડ્રમ આપણે પહેલાં ફૂલ ભરી દેવાનું છે, એના અંદર પછી નાનું ડબલું ભરીને અને એડ કરી દેવાનું છે. અને પછી એના અંદર ચકલી આપણે આવે છે ને, આ ચકલી એમાં આપણે ચાલુ કરી દેવાની છે, બરાબર. આપણે હાલ ચાર આવ્યું હતું એટલે એ ખાલી થઈ ગયું છે. જો સાયરામાં પાણી ચાલુ છે. તો મિત્રો, આ એસિડ છે એ આપણો ફક્ત ખેતી માટે જ વપરાય છે, બરાબર. માનવી માટે કોઈ વપરાતું નથી.